એ ભાઈ, આ બે દીકરીઓ ખોવાણી છે તો કોણ છે ને આ કેના નંબર છે ને કોણ છે?
આપણે તમે કોણ બોલો?
JK Mer બોલું ભાઈ, હરિઓમ. પ્યારેનો અવાજ છે આ.
હા, પ્યારે બોલું છું.
એ પ્યારે, શું થયું છે? આ બે દીકરીઓ ગુમ છે એ મોબાઈલમાં આવ્યું છે, તો શું છે?
એમાં શું છે કે એ છોકરીઓ છે ને લઈને વહી ગઈ.
કોણ લઈ ગયું?
ઘરવાળી મારી.
એની માં જ એને છોકરીઓને લઈ ગઈ?
હા, સ્કૂલેથી ડાયરેક્ટ ઉપાડી ગઈ. તો આપણે બસમાં મૂકવા જઈને બસમાંથી ભાઈને બસ ઉતરે ને ત્યાંથી ડાયરેક્ટ ઉપાડી ગઈ.
હા હા, બરોબર. એટલે એની માનું નામ શું છે?
મનીષા.
મનીષા. મનીષા કયા ગામ લઈ ગઈ? જંત્રાખડી?
હા, જંત્રાખડીમાં નથી, ના પણ જોઈએ. હા.
જંત્રાખડી પણ નથી, એટલે કે એની માં કઈ ગમે ત્યાં બીજે લઈને વહી ગઈ. પણ એ વાત તો સાચી છે ને કે એની માં જ લઈ ગઈ?
હા, એની માં જ લઈ ગઈ તો ફાઇનલ જ છે.
ના ભાઈ, દીકરીઓના નામ શું છે?
સંજના ને યક્ષા.
સંજના અને એકતા.
હા, યક્ષા, યક્ષા.
એકતા.
યક્ષા, યક્ષા.
એકસા.
હા.
હા, હાલો, હા તો વાંધો નહીં. એટલે તમને પૂરેપૂરી પાકી માહિતી મળી ગઈ ને કે એની માં જ લઈ ગઈ ને તમે એના પિતા બોલો જ ને?
હા, હું પ્યારે જ બોલું.
એ હા, અચ્છા ભાઈ, એ ખબર પડી ગઈ કે જે આ છોકરીઓ જે પાંજરાપોળ સ્કૂલેથી ગુમ છે એ દીકરીઓ બંનેને એની મમ્મી લઈ ગયા છે. અને એના મમ્મીનું નામ શું છે?
મનીષા.
મનીષાબેન લઈ ગયા છે.
હા હા.
અને મૂળ દીકરી છે મનીષા પણ જંત્રાખડીની દીકરી છે, રીસામણે હતા, કોર્ટ મેટર ચાલુ છે.
હા હા.
અને એ રીસામણે હોય અને એની દીકરીઓ અહીંયા ભણવા આવ્યું હોય, એના પપ્પા સાથે રહેતી થયું, પણ એના મમ્મી એને સ્કૂલેથી લઈ ગયા છે, બરોબર ને? એ અચ્છા, આ તમારી બંને દીકરીઓ ભાઈ ગુમ છે એ પોલીસ ફરિયાદ તમે કરી છે?
હા, કરી.
પોલીસ ફરિયાદ કરી જ ને? અત્યારે તમે ક્યાં છે?
અત્યારે તો અમે ગોતવામાં છીએ વાટીમાં.
અત્યારે કઈ જગ્યાએ છે તમે?
અત્યારે અમે મિથ્યા બાજુ ગોતવા જાય.
હા, અચ્છા, હાલો વાંધો નહીં. મિત્યાજથી તમે આવો તો મને પાછા મળજો. અને જો બંને છોકરીઓની ભાળ એટલે કે તમને મળી જાય તો તમે મને ફોન ઉપર જાણ કરજો. અને કેટલા વાગ્યાની ગુમ છે આ દીકરીઓ?
10 વાગ્યાની.
10 વાગ્યાની આ બે દીકરીઓ ગુમ છે ને સવારની? અચ્છા, વાંધો નહીં, હાલો.
હજી.
નમસ્કાર મિત્રો, જે સવારના 10 કલાકથી જે બંને દીકરીઓ જે સ્કૂલેથી જે ગુમ હતી એ બંને દીકરીઓને એના પિતાજી અને એના કુટુંબી એની શોધખોળ ચાલુ થઈ ગઈ છે. અને એ લોકોને પૂરેપૂરી શંકા છે કે એની માં જ એને લઈ ગઈ છે અને પોલીસ ફરિયાદ થઈ ગઈ છે. અને આ તમામ માહિતી જે મોબાઈલ વોટ્સઅપ ઉપર આવ્યા બાદ અમે પણ આ સમાચાર મળ્યા કે ભાઈ આ દીકરીઓ બંને ગુમ છે, એટલે એના પિતાજીની મોબાઈલ ઉપર અમે વાત કર્યા પછી ખ્યાલ આવ્યો કે ભાઈ એની માં જ એને લઈ ગઈ છે એવી શંકા વ્યક્ત એના પિતાજી કરે છે. અને એના પિતાજીએ એટલે કે પ્યારે પ્યારે ઉર્ફે છે, પણ એનું સાચું નામ વિજય બાલુભાઈ બારિયા છે. તેઓ હરિઓમ ચોકની પાસે જ રહી છે અને ઘણા સમયથી અણબનાવના કારણે વારંવાર રીસામણા મનામણા હોય અને બાઈ એની રીસામણે હોય અને દીકરીઓ અહીંયા હોય, એ દીકરીઓ અહીંયા હોય અને અહીંથી ભણવા જતી હોય, એ અહીંથી જ તેઓને સ્કૂલેથી જ અપહરણ થવામાં આવ્યું છે. હવે શંકા એવી છે કે એની માં લઈ ગયા છે, પણ હવે ગોતે છે. મિત્રો, આમાં એવું પણ બને કે એની માં લઈ ગઈ છે, એની માં લઈ ગઈ છે, પણ ઘણી વખત એવું થાય કે મા ઉપર શંકા કરતા હોય અને અન્ય લોકો પણ લઈ ગયા હોય, બીજા લોકો પણ. એટલે આ બંને દીકરીઓની જો કોઈ ભાળ, એટલે કે તમને ક્યાંય મળે, જોવા મળે કે અથવા ક્યાંય પણ રડતી રડતી જોવા મળે કે ક્યાંય ચાલી જતી હોય એવી મળતી હોય દીકરીઓ, તો ખાસ કરીને આ નંબર હું તમને આપું છું, એના પપ્પાના જ નંબર હું તમને આપું છું, તો એ પણ એના પપ્પાના નંબર ઉપર પણ તમે ફોન કરી શકો છો. હું ડિસ્પ્લે પર પણ લખીને આપીશ, પણ હું પોતે બોલું છું પણ કે 7984498601. આ એના પિતાના નંબર છે. પિતાનું નામ છે વિજયભાઈ બારિયા. અને મિત્રો, ફરી વખત કહું છું કે ઘણી વખત આપણે શંકા કરતા હોય એને કરતાં કંઈક ઊંધું પણ થયું હોય તો એમાં પણ એ તરફ પણ તપાસ કરવી અન્ય લોકોને કે આ દીકરીઓ વહેલામાં વહેલી મળી જાય, કારણ કે આ બંને દીકરીઓ દાદાને વાલી દીકરીઓ છે અને દાદા વગર એક મિનિટ પર રહી શકે એમ નથી. તો મિત્રો, ખાસ સૂચના, આ ગુમ થયેલી બંને દીકરીઓને વહેલામાં વહેલી ભાળ મળી જાય એવી અમારી નમ્ર વિનંતી છે. નમસ્કાર મિત્રો, મળતી માહિતી મુજબ સ્કૂલની આસપાસ પણ પૂછવામાં આવ્યું, શિક્ષકોને પણ પૂછવામાં આવ્યું કે તેઓની જે માતા, જેઓની મમ્મી એ બંને દીકરીઓને 4 દિવસથી નાસ્તો આપવા આવતી હતી, એટલે જ પૂરેપૂરી શંકા છે કે એની માં જ એ બંને દીકરીઓને લઈ ગઈ છે. લઈ જવાનું કારણ છે કે બંને માણસને એકબીજાને બનતું નથી અને એ રીસામણે હોય, અને રીસામણે હોવાના કારણે પણ બંને દીકરીઓ, આ બંને દીકરીઓ જે છે એના પપ્પા સાથે રહી છે, દાદા સાથે રહી છે, મમ્મી સાથે એને ફાવતું નથી અને સ્કૂલેથી આ એના મમ્મી લઈ ગયા છે. અત્યારે છેલ્લે આવા વાવડ છે કે મિતિયાજ ગામમાં કોઈ મકાનમાં છે. હવે શોધખોળ ચાલુ છે, આગળ સમાચાર મળતા મુજબ તમને જણાવતા રહીશું. તો મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Awaaz YouTube channel JK Mer.
Mer.